નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં સીધું અને સટ સાથે હું છું રાધા. અમેરિકામાં જે ગેરકાયદેસર ઘૂસણખોરી થઈ રહી છે, વિદેશ જવાનો મોહ આજકાલ લોકોને આટલો બધો કેમ વધી રહ્યો છે અને એકવાર વિદેશ જો ગેરકાયદેસર લોકો ગયા ત્યાર પછીની એમની પરિસ્થિતિ કેવી હોય છે એ સૌ કોઈ જાણે છે. અને તેમ છતાંય પોતાના આખા જીવનની પૂંજી ખર્ચી અને લોકો આ રિસ્ક શા માટે લે છે એ સૌથી મોટો સવાલ છે, કારણ કે ખબર છે રિસ્ક લીધા પછી એમની પરિસ્થિતિ કેવી થઈ જાય છે. ગેરકાયદેસર ઘૂસણખોરી કરે છે, ક્યાંક પકડાય છે, આ સાથે સાથે ગવર્મેન્ટ દ્વારા જે કોઈ પણ લાભો આપવામાં આવે છે એ લાભ એમને નથી મળતું. એટલે કે એકવાર વિદેશ જવાના આ મોહના ચક્કરમાં એકવાર વિદેશ જાય છે અને વિદેશ ગયા પછી જે પ્રાપ્ત લાભો હોય છે એ તો નથી મેળવતા, પરંતુ ડગલે ને પગલે લોકોને ડરવાનું અને ડરી ડરીને જીવવાનું. ખબર નહીં લોકો શા માટે આ પ્રકારનું જીવન પસંદ કરે છે, કારણ કે ખબર છે એ જીવન પાછળ લોકોની શું હાલત હોય છે. આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે આજે સીધું અને સટમાં. તો અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીનો મામલો, ઘૂસણખોરીના સૌથી મોટા ષડયંત્રનો ખુલાસો થયો છે. ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર ચાર્ટર્ડ ફ્લાઇટની તપાસમાં અનેક ખુલાસાઓ થયા છે. તપાસમાં એકવીસ જેટલા ગુજરાતીઓના નામ સામે આવ્યા છે, જેમાં પાટણ, બનાસકાંઠા, માણસા, આણંદના રહેવાસીઓ આ તમામ મુસાફરો હતા. જે મુસાફરો ત્રણસો થી વધારે હતા, તેમાં છન્નું થી વધારે ગુજરાતી મુસાફરી, ઉત્તર ગુજરાતના મુસાફરો જેના નામ સામે આવ્યા છે. અલગ અલગ જગ્યા જેમ કે પાટણ, બનાસકાંઠા, માણસા, આણંદના રહેવાસી હતા આ તમામ મુસાફરો. અને ત્યારે એમની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન અનેક વાતો આ તપાસમાં ખુલી છે. તો અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીનો મામલો, આજે સવારે મુંબઈ ફ્લાઇટ આવી પહોંચી, એટલે કે જે તમામ લોકો હતા એ તમામ લોકોની વતન વાપસી થઈ ચૂકી છે, પરંતુ એમની હવે પૂછપરછનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે અને આ ઘૂસણખોરી કરાવનાર એક સૌથી મોટું જે ષડયંત્ર છે એનો ખુલાસો થયો છે. આ ષડયંત્રમાં રેડ્ડીનું નામ સામે આવ્યું છે, આ સાથે સાથે મહેસાણાથી એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે કિરણ કરીને. અલગ અલગ એક બાદ એક કડીઓ હવે ભેગી થતી જાય છે, ખુલતી જાય છે, પરંતુ આ તમામની વચ્ચે કરોડો રૂપિયાનું તો પહેલા તો એક પ્લેન ભાડે લઈ લેવામાં આવતું હતું અને પછી આ કબૂતરબાજી, આ તસ્કરીનો આખો એક ષડયંત્ર રચવામાં આવતું હતું. લોભ અને લાલચે લોકો કોઈક ને કોઈક રીતે ત્યાં જવા માટે તૈયાર થઈ જાય છે.
હજુ સુધી જે પ્રાથમિક માહિતી છે એમાં અમે જે મૂળ ભોગ બનનાર છે તે સુધી પહોંચીને એની જે સુધી ઊંડાણપૂર્વક તપાસ ના થાય તે સુધી મને નહીં લાગતું કે કેસનું જે વધારે ડિટેલ્સ એના કરતાં આપી શકાય. એક બીજું જે રેકેટ છે, સંબંધ રેકેટમાં અલગ અલગ આપણે ભૂતકાળમાં પણ ગયા અઠવાડિયાથી અલગ અલગ વિઝા એજન્સી ઉપર રેડ કરેલ હતી. આમાં કેટલાક લોકોને ખોટા પ્રોમિસીસ આપીને, દરેકની એસઓપી અલગ છે. અમુક કેસીસમાં એ લોકો પહેલાં પૈસા લે છે, અમુક કેસીસમાં અડધા કામ થયા પછી પેમેન્ટ લેવામાં આવે છે, અમુક કેસીસ એવા પણ સામે આવે છે કે બિલકુલ તમે યુએસએમાં ઉતર્યા પછી પેમેન્ટ આપવાનું રહે છે. તો અલગ અલગ એજન્સીના અલગ અલગ એમઓ છે, લોકોની જરૂરિયાત કેટલી છે, લોકો કેટલા સામેવાળા સદન છે, એની ડોક્યુમેન્ટ્સમાં શું ક્ષતિ છે, ડોક્યુમેન્ટ્સ કેવી રીતે બનાવવામાં આવે છે, કેટલા ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, એના આધારે એનો રેટ નક્કી થતું હોય. પરંતુ ચોક્કસાઈથી આ લોકોનું આપણે સઘન પૂછપરછ કરીને આનું જે કિંગપિન છે તે સુધી ગુજરાત પોલીસ પહોંચવા માટે પ્રયત્નશીલ છે.
અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિતજી, જે પ્રકારે આખો અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીનો મામલો સામે આવ્યો અને આ ઘૂસણખોરીમાં મોટા ષડયંત્રનો ખુલાસો થયો છે, શું છે વધુ વિગતો?
રાધા, માનવ તસ્કરીના મોટો જે ખુલાસો છે તે થયો છે, કારણ કે કેટલાય એવા ગુજરાતીઓ હતા, કેટલાય એવા ભારતીયો હતા કે જે આખે આખું ચાર્ટર્ડ પ્લેન ભાડે રાખીને માનવ તસ્કરી એટલે કે એક દેશમાંથી બીજા દેશમાં ઘૂસણખોરીનો પ્રયત્ન. અને સમગ્ર મામલે હવે ગુજરાતનું ગૃહ વિભાગ એક્શનમાં આવી ગયું છે. સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવામાં આવી છે અને કબૂતરબાજીમાં કેટલા લોકો સમાવેશ હતા, કારણ કે અગાઉ પણ એક ડીંગુચાનો પરિવાર જોયો કે કેનેડા બોર્ડરથી જે રીતે એ લોકો બોર્ડર પાર કરતા હતા અને ઠંડીમાં છે તે આખા પરિવારનું મૃત્યુ છે તે થઈ ગયું હતું. ત્યારે હવે સમાચાર સામે આવી રહ્યા છે કે એક નવો કિમિયો છે તે ઘૂસણખોરીનો અપનાવો હતો અને ક્યાં લોકો, ક્યાં એજન્ટો આ સમગ્ર મામલે લોકોને જાળવા પોતાની જાળમાં ફસાવ્યા હતા, કેટલા રૂપિયા લેવામાં આવ્યા હતા પરિવાર દીઠ, આ સમગ્ર મામલે ગૃહ વિભાગ જબરજસ્ત એક્શનમાં આવ્યું છે. સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવામાં આવી છે. કેટલા એજન્ટ હતા, એજન્ટો છેલ્લા કેટલા સમયથી કામ કરતા હતા, આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના મોટાભાગના લોકો હતા તે તમામના નિવેદનો લેવાનું શરૂ કરવામાં આવ્યું છે અને તેની સાથે જ ક્યાં એજન્ટોનો સમાવેશ હતો, કારણ કે એજન્ટ રાજ વગર આ શક્ય નથી. એજન્ટો જ કબૂતરબાજી કરતા હોય છે અને ઘૂસણખોરીનો નવો કિમિયો પણ ગુજરાત પોલીસ હાથમાં આ વખતે પહેલી વાર લાગ્યો છે, કારણ કે ઇન્ટરનેશનલ તપાસ તે થઈ હતી અને ફ્રાન્સમાં જે રીતે તપાસ થઈ ત્યારબાદ તે ચાર્ટર પ્લેનને આગળ ન વધવા દેવામાં આવ્યું અને પરત ભારત તો આવી ગયું, તમામ ભારતીયો છૂટી પણ ગયા, પરંતુ કોના દ્વારા આ કિમિયો કરવામાં આવ્યો હતો, આ એજન્ટો કોણ હતા, તે દિશામાં છે તે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને તપાસનો ધમધમાટ કર્યો છે અને જે જે લોકો ગયા હતા તે તમામ લોકોના નિવેદનો લેવાનું શરૂ છે તે અત્યારે કરી દેવામાં આવ્યું છે. રાધા.
બિલકુલ, આ સાથે ગુજરાતીઓમાં પણ અત્યારે એક એ વાત થઈ ગઈ છે, રાફડો ફાટ્યો છે કે ગુજરાતીઓને પણ વિદેશ જવું છે. પરંતુ આ જે તસ્કરી હતી એમાં આપણા માટે પણ ચિંતાજનક વાત એ કહી શકાય, કારણ કે ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે લોકો હતા, પાટણ, બનાસકાંઠા, માણસા, આણંદ, એટલે કે આ જે લોકો ગુજરાતીઓ જઈ રહ્યા છે એ પણ આપણા માટે દીક્ષિતજી ચિંતાનો વિષય કહી શકાય.
રાધે, એક ટ્રેન્ડ બની ગયો છે ખાસ ઉત્તર ગુજરાતમાં, કારણ કે ડિંગુચામાં લગભગ ગયા એપ્રિલની જ ઘટના હતી કે ડિંગુચાના ચાર થી પાંચ, એમાંથી બે નાના બાળકો પણ હતા. આ તમામ લોકો કેનેડાથી બોર્ડર પાર કરતા હતા અને રાત્રે જે રીતે બરફ પડ્યો, ઠંડી વધીને ઠૂઠવાઈના તમામ લોકો છે તેના મૃત્યુ થઈ ગયા. પરંતુ નવો કિમિયો, એટલે કારણ કે ઉત્તર ગુજરાતના એજન્ટો ત્યારે મોટા દાવાઓ પણ કરવામાં આવ્યા, પોલીસ દ્વારા પણ દાવાઓ કરવામાં આવ્યા કે એજન્ટો તરફ છે તે તરફી તપાસ છે તે થઈ રહી છે, પરંતુ એજન્ટો પોતાના અલગ અલગ કિમિયાઓ છે તે અપનાવી લેતા હોય છે અને ફરીથી આજે કંઈક એવી જ એ જ પ્રકારની ઘટના બની, કારણ કે ભારતના એજન્ટો ભારતના પોલીસ હાથે તો નતા લાગ્યા, પરંતુ તપાસ છે તે ચારો તરફથી થઈ. ફ્રાન્સમાં જે રીતે આ પ્રાઇવેટ જેટ પકડાવવામાં આવ્યું, ત્યારબાદ તેમાં ખુલાસો થયો કે એમાં ભારતીયો છે અને ત્યારબાદ એમાં ગુજરાતી પણ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો. ત્યારે હવે ગૃહ વિભાગને અને ખાસ પોલીસને ખબર પડી ગઈ છે કે આ એજન્ટો વગર શક્ય નથી. કેટલા એજન્ટો હતા, એજન્ટોએ શું લાલચ આપી હતી, કેટલા રૂપિયા લીધા હતા, કેના દ્વારા રૂપિયા લીધા હતા, ચેકથી લીધા હતા કે રોકડા પૈસા લીધા હતા અને કે કેના દ્વારા, એટલે કે આખું જે સર્કલ કઈ રીતે ચાલતું હતું તે તમામ દિશામાં તપાસ છે તે અત્યારે શરૂ થઈ છે. પરંતુ રાધા, તમે કહ્યું તેમ કે એક ટ્રેન્ડ છે તે સેટ થઈ ગયો છે અમેરિકા જવાનો અને તેની જ લાહીમાં લોકોને પોતાના જીવની પણ પડી નથી ને તેના જ કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. લોકોના પૈસા તો ડૂબ્યા, પરંતુ પૈસાની સાથે સાથે ભૂતકાળમાં જોયું છે કે કેટલાય લોકોના જીવ પણ ગયા છે. ત્યારે Gujarat First પણ અપીલ કરે છે કે તમે કાયદેસર રીતે જાઓ, ગેરકાયદેસર રીતે ન જાઓ, કારણ કે તેનાથી તમારા જીવનો પણ જોખમ છે એટલે તેનું જોખમ પણ વધતું જાય છે. અને ભૂતકાળમાં આવા કેસો આપણે જોઈ ચૂક્યા છે. ડિંગુચાના પરિવારને વારંવાર એટલે યાદ કરું છું કે નાના બાળકો પણ એમાં હાજર હતા અને આ વખતે પણ કંઈક એવું જ થયું. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જ મોટા ભાગના પરિવારો હતા. ત્યારે અમેરિકા જવાનો ટ્રેન્ડ છે તે તમારા પૈસા તો બરબાદ કરી દેશે, પરંતુ તમારી જિંદગી છે તે પણ બરબાદ કરી દેશે.
બિલકુલ, કોઈ પણ ભોગે લોકો ત્યાં જવા માટે તૈયાર છે, પોતાના જીવનની પૂંજી ખર્ચી દે છે અને છેલ્લે તો મુસીબતનો ઢગલો જ આવે છે. દીક્ષિતજી, આભાર આ તમામ વિગતો બદલ. તો જે અમેરિકા જવાની આખી એક હોડ છે, લોકો ત્યાં જાય છે, કોઈ પણ કિંમતે જવા માટે તૈયાર છે. તમામ લોકોને ખબર છે કે એકવાર ગેરકાયદેસર રીતે ત્યાં ઘૂસણખોરી કરી પછી એ લોકોની હાલત શું થઈ શકે. આટલી બિહામણી એકવાર જો હાલત સાંભળી હોય તો આટલા ખરાબ દિવસો કાઢ્યા પછી પણ લોકોનો એ દોર નહોતો અટકતો, કારણ કે એક બાદ એક લોકો અહીંયા જવા માટે તૈયાર હતા. અને પ્રવાસીઓ વિદેશનો મોહ શા માટે આટલો બધો વધી ગયો છે? કારણ કે ક્યાંક આખું ને આખું પરિવાર વિખાઈ જાય છે, ક્યાંક જુવાન જો દીકરાઓ વિખાઈ જાય છે. આ તમામ વસ્તુ, આ તમામ સમાચાર પછી પણ લોકોને શા માટે આટલો બધો મોહ છે નથી સમજાતું. પરંતુ આ તમામની વચ્ચે એક મુસીબતની અને આપણા માટે એ વાત કહી શકાય કે એજન્ટ પણ ગુજરાતી ગુજરાતી સામે આવી રહ્યા છે. આજે ફ્લાઇટ હતી એમાં મુસાફરો તો ગુજરાતીઓ હતા, જેમને જવું છે કોઈ પણ ભોગે ત્યાં જવા માટે તૈયાર થવાના છે. આખી જીવન પૂંજી તેઓ ખર્ચી દેવા માટે તૈયાર છે. એકવાર ગ્રાફિક્સના માધ્યમથી આ તમામ વસ્તુ સમજી લઈએ કે કઈ રીતે આ માનવ તસ્કરી થતી હતી, કેટલા લોકો હતા. ગ્રાફિક્સના માધ્યમથી સમગ્ર વસ્તુ સમજી લઈએ કેવી રીતે છૂટ્યા પ્રવાસીઓ. પહેલા તો માનવ તસ્કરીના આરોપમાં ફ્રાન્સ આ તમામ પ્રવાસીઓ ફસાયા હતા. ત્યાં બાતમી મળી હતી, બાતમીના આધારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને તમામ વાત ખુલી છે. તમામ પ્રવાસીઓની તપાસ કરવામાં આવી હતી, કારણ કે ફ્રાન્સ જે પોલીસ છે તેમને બાતમીના આધારે તેમણે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને ત્યારબાદ ખબર પડી કે આ બધી નકલી વસ્તુ છે. માનવ પાસપોર્ટ, માન્ય પાસપોર્ટ અને ભારતીય દૂતાવાસની પણ મદદ મળી છે તેમને. જ્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, એ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો ત્યારે હવે આ પ્રવાસીઓ છૂટવામાં લેજેન્ડ એરલાઇન્સની સ્વચ્છ છબીના કારણે સરળતા પણ રહી છે. આ સ્વચ્છ છબી કેટલી મહત્વપૂર્ણ છે એ અહીંયાથી અંદાજો લગાવી શકાય. આ સાથે સાથે મીડિયાના અહેવાલોના પગલે પણ માનવતા દાખવવામાં આવી રહી છે અને એ જે દ્રશ્યો હતા, કેટલી ઠંડીમાં લોકોને સૂવું પડ્યું હતું, એ દ્રશ્યો એકવાર જોયા હોત તો કાળજું કકડાવનારા હતા. કશું જ વાંધાજનક ન જણાતા એ તમામ લોકોને મુક્ત કરવામાં આવ્યા, પરંતુ જે એજન્ટ છે હવે એમના પર આખો ગાળિયો કસાયો છે. પ્રવાસીઓને લઈને ફ્લાઇટ વાયા યુએઈ થઈ અને મુંબઈ પહોંચી. આજે સવારે જ ફ્લાઇટ મુંબઈ પહોંચી ગઈ છે, પરંતુ જે માનવ તસ્કરીનું આખું ષડયંત્ર હતું, કબૂતરબાજીનું જે ષડયંત્ર છે, આવા વારંવાર આ પ્રકારની વાતો વિગતો સામે ના આવે એના પર ધ્યાન રાખવું ખૂબ વધારે જરૂરી છે. અને આ અમેરિકાની વાત છે, લોકોએ ધ્યાન રાખવું ખૂબ વધારે આવશ્યક છે, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ વારંવાર ન રિપીટ થાય એનું ધ્યાન રાખવું આવશ્યક છે.